Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડીને, આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો હાથ જોડીને આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. ચાલો હાથ પર લ્યો. આપણે આજનું ગુલાબ બનાવશું. તો આપણે જોઈ લે આજ કોણ મસ્ત તૈયાર થયું છે. ખુશીબેન. ચાલો ખુશીબેન ઊભા થાવ. ચાલો ખુશીબેન જો મસ્ત તૈયાર થઈને આવ્યા છે, ઢીંગલી જેવા લાગે હે ખુશીબેન. ચાલો તો ખુશીબેનને 5 ગુલાબ આપી દ્યો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? Very good. ચાલો તો કોને ખબર છે આજ કયો વાર છે ઈ? Very good. જો એક રુત્તમભાઈને ખબર છે અને એક ધાર્મિકભાઈને ખબર છે. આજ છે બુધવાર. તો ચાલો શીરો બનાવી નાખું. શીરો ખાવો ને? હા તો બધા માથા ઉપર રાખો, શીરો આપી દઉં. ચાલો તો આજ બાળકો માટે શીરો બનાવજો. આપણે બાળકો માટે શીરો પણ બનાવી રેડી રાખ્યો છે. જો અહીંયા મસ્ત આપણે શીરો બની ગયો છે. તો ચાલો સવારનો નાસ્તો શીરો છે તો બાળકોને શીરો આપી દઈએ. જો સવારનો નાસ્તો શીરો છે તો બાળકોને બધાને શીરામાં નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ને શીરો ખાવાની? હાલો ખાવા માંડો હો. બધા બાળકોને શીરો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો મજા આવે ને? હે આવજો લેવા જોતો હોય ને. ચાલો તો આપણે બનાવવાના છે દાળ ભાત શાક. કેમ કે આજ છે બુધવાર તો દાળ ભાત શાકનો વારો હોય. તો જો અહીંયા મસ્ત ટમેટા રેડી કરી લીધા છે. ચાલો ને કટિંગ કરી નાખીએ. અહીંયા મરચાંની બધું આવી ગયું છે અને આપણે દાળ ભાત શાક બાફવા મૂકવાના. તો ચાલો પહેલાં બાફવા મૂકી દઈએ. ચાલો તો જો આપણે દાળ ભાત બાફવા મૂકી દઈએ. જો આમાં ભાત મૂકી દીધા છે ને એમાં જો બટેકા બાફવા મૂકી દીધા છે અને અહીં મસ્ત જો દાળ ધોઈને રેડી રાખી છે. તો ચાલો દાળ ભાત શાક બાફવા મૂકી દઈએ અને પછી ટમેટાની બધું કટ કરવાનું છે. તો ચાલો ટમેટાની બધું કટ કરી નાખીએ મસાલા, કેમ કે દાળ વઘારવાની મસાલા જોઈ. તો ચાલો બધું રેડી કરી લઈએ.
ચાલો બધાય રમત ગમતની બુક કાઢો. ચાલો બધાયને રમત ગમતની બુક નીકળી ગઈ ને? ચાલો હવે આવું ઝાડવા વાળું પેજ કાઢો. આવું ઝાડવું હોય છે.
ચાલો, પાંદડામાં કેવો કલર હોય? લીલો, વેરી ગુડ. અને થડમાં? લાકડા, સરસ. તો તમારે હે ને પાંદડામાં અને થડમાં કલર પૂરવાનો છે. ચાલો, બધા રેડી? ચાલો, બધા ચાલુ કરો. ચાલો, બધાય રંગ પૂરી નાખો ઝાડમાં. ચાલો, ઝાડના પાનમાં કેવો કલર પૂર્યો? અને પાંદડા ઓલા થડમાં? સરસ. ચાલો, બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.